શુભેચ્છા સાથે સંકલ્પ લીધો. આજે શું પ્રાર્થના કરી મહાદેવને?
આજે સોમનાથ મુકામે જૂના સોમનાથ મંદિરે સોમનાથ સોમપરા તીર્થ પુરોહિતો દ્વારા જ્યારે જ્યારે આ દેશને સંકટ આવ્યું ત્યારે અને આ દેશ હિતમાં જ્યારે જ્યારે અહીંયાના સોમપુરા તીર્થ પુરોહિતો દ્વારા જે સંકલ્પો કરવામાં આવ્યા છે એ હંમેશા પૂરા થયા છે. અને સોમનાથની ભૂમિ છે જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલે પણ સંકલ્પ કર્યો તો એ પણ પૂરો થયો. જ્યારે અડવાણીજી ભગવાન રામચંદ્રજીની મંદિર માટેની રથયાત્રા લઈ અને સમગ્ર દેશમાં ઘૂમ્યા હતા, એ સંકલ્પ થયો ત્યારની એ સંકલ્પ પણ પૂરો થયો. અને આજે આ દેશમાં આ રાષ્ટ્રના હિતમાં સનાતન ધર્મ આ દેશમાં પ્રસ્થાપિત થાય એટલા માટે સોમપુરા તીર્થ પુરોહિત દ્વારા આજે ભગવાન સોમનાથના જૂના મંદિરે એક સંકલ્પ કરીને આ દેશમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ચારસોથી પણ વધારે સીટો આવે અને આ દેશ સનાતન ધર્મનો દેશ બને અને આ રાષ્ટ્ર એક વિકસિત રાષ્ટ્ર બને એટલા માટે આજે સંકલ્પ કરવામાં આવ્યો.
હેમલભાઈ, આજે સોમનાથ ખાતે શું કાર્યક્રમ હતો?
આજરોજ તીર્થપુરોહિત શ્રી સોમપરા બ્રાહ્મણ સમાજ દ્વારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ એક સંકલ્પ લીધો છે, અબકી બાર ચારસો પાર. શું કામ અબકી બાર ચારસો પાર એ આપણે સૌ સનાતનીઓ સમજીએ છીએ. સનાતન ધર્મની રક્ષા માટે અને આપણો ભારત દેશ છે એ સંસ્કૃતિની પરંપરા જાળવી શકે અને હિન્દુ રાષ્ટ્ર બને તેના માટે અબકી બાર ચારસો પારનો આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદીજીએ જે સંકલ્પ લીધો છે એ સંકલ્પને સાકાર કરવા માટે શ્રી સોમપરા બ્રાહ્મણ સમાજ દ્વારા અહીં જૂના સોમનાથ મંદિરે મહાપૂજાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં લોકસભા Junagadh લોકસભાના ઉમેદવાર શ્રી Rajeshbhai chudasama પણ ઉપસ્થિત રહેલ હતા અને ભગવાનને પ્રાર્થના કરવામાં આવી હતી કે આ માનનીય વડાપ્રધાન મોદીજીનું જે સ્વપ્ન છે એ સાકાર થાય. જ્યારે જ્યારે દેશમાં અથવા દેશ ઉપર કે વિશ્વમાં જ્યારે આપત્તિઓ કે કોઈ મોટી મહામારી આવતી હોય ત્યારે સ્થાનિક તીર્થપુરોહિત શ્રી સોમપરા બ્રાહ્મણ સમાજ દ્વારા સોમનાથ મહાદેવને આવી રીતે પૂજા કરી અને આવી આપત્તિ અને કોઈ મોટી મહામારીમાંથી બચવા માટે ભગવાન રસ્તો બતાડે એવી પ્રાર્થના કરવામાં આવે છે. તેવી જ રીતે આજે પણ આપણો ભારત દેશ છે હિન્દુ રાષ્ટ્ર બને, સંસ્કૃતિનું પરંપરા પરંપરાગત જે જળવાઈ રહે આપણા ભારત દેશમાં એવી મહાદેવને પ્રાર્થના કરવામાં આવી છે.
ઓમ ક્રિયાયુખં જમદગ્ને કશ્યપસ્યાયુખં માં ચ દેવે પુત્રાયુખં તન્નો અસ્તુ ભવાની શંકર મહારુદ્રાય જ્યોતિર્લિંગાય સોમનાથાય નમઃ.
ભસ્માનુલેપનમ સમર્પયામિ. ગંધમ ઓમ ત્વાં
ગંધર્વા અખરં સ્વામીન્દ્ર સ્વામ બૃહસ્પતિઃ સ્વામોખદે સોમો રાજા વિદ્વાન તસ્માત્
ભવાની શંકર જ્યોતિર્લિંગાય સોમનાથાય નમઃ. ગંધમ સમર્પયામિ. વાંધો નહીં, લાવો ને, ખાલી હાથ ધોવડાવો. આમાં હાથ ધોઈ. ઓમ અક્ષરન્નમે
મદંતજગપ્રિયા અધોખતસ્તોમતસુભાનવો પ્રાણમદયામતિ જો જાન્વિન્દ્રતે હરિ.
જ્યોતિર્લિંગાય સોમનાથાય નમઃ. અક્ષતાન
સમર્પયામિ. પુષ્પમાલાં બકુલચંપકપાટલાબ્જે પુન્નાગજાતિ કરવીરસાલ પુષ્પૈ બિલ્વપ્રવાલ તુલસીદલમાલદેવી ત્વાં પૂજયામિ જગદીશ્વર મે પ્રસીદ.
સેવંતિકા જ્યોતિર્લિંગાય સોમનાથાય નમઃ. પુષ્પમાલાં સમર્પયામિ. ત્રિદલં ત્રિગુણાકારં
ત્રિનેત્રં ચ ત્રિઆયુધં ત્રિજન્મ પાપ સંહારો મેકબિલ્વં શિવાર્પણम्.
ભવાની શંકર જ્યોતિર્લિંગાય સોમનાથાય નમઃ. બિલ્વ
દેવકો રજઃ પિતુરપ્રાયિષામભિઃ દિવઃ સદા ખુશી બૃહતિ વિતિસ્રસ આત્વેકં વર્તતે તમઃ.
કર.
ભવાની સહિतं નમામિ.